નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, રોજગાર ભરતી મેળો 2024 માટે ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો 20 જગ્યાઓ પર પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સીધી ભરતી છે, ઇન્ટરવ્યૂ દ્વારા સિલેક્શન થશે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ રોજગાર ભરતી મેળાની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો વાત કરવામાં આવે તો જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત કરવામાં આવે છે મિત્રો મેળો. તારીખ છે મિત્રો 9/2/2024, સમય સવારે 10:30 કલાકે. ભરતી મેળાના સ્થળ વિશે વાત કરવામાં આવે તો જિલ્લા રોજગાર કચેરી, કલેક્ટર કચેરી સામે, જિલ્લો સુરેન્દ્રનગર. નોકરીના દાતાનું નામ છે ડિસન્ટ મેન પાવર અમદાવાદ. જગ્યાનું નામ છે મિત્રો ફિલ્ડ સુપરવાઇઝર ઇલેક્ટ્રિશિયન. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો ધોરણ 10 પાસ પર. પગાર ધોરણની વાત કરવામાં આવે તો મહિનાનું વેતન 12,000થી 15,000 રૂપિયામાં આવશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 18 વર્ષથી વધુ હોવી જોઈએ. નોકરીનું સ્થળ છે મિત્રો સુરેન્દ્રનગર. નોકરીના દાતાનું નામ વાત કરવામાં આવે તો થર્મોકેમ ફર્નિચર વઢવાણ. જગ્યાનું નામ છે ડિપ્લોમા એન્જિનિયર, તેમના માટે ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ફિટર આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. હેલ્પર માટે 8 પાસ હોવું જોઈએ અને બેંક ઓફિસ માટે ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. તેમના વિશે પગાર ધોરણની વાત કરવામાં આવે તો તેમનું પણ પગાર ધોરણ 12,000થી 15,000 રૂપિયા સુધીનું રહેશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 18 વર્ષથી વધુ હોવું જોઈએ. નોકરીનું સ્થળ છે મિત્રો વઢવાણ. નોકરીના દાતા ગ્રોડર ટેકનોલોજી પ્લાન્ટ સુરત વિશે વાત કરવામાં આવે તો તેમનું નોકરી છે મિત્રો સેલ્સ એક્ઝિક્યુટિવ, ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો 20થી 35 વર્ષ સુધીની હોવી જોઈએ. તેમનું પણ મહિનાનું વેતન 17,000 રૂપિયા રહેશે. નોકરીના સ્થળ વિશે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ. LIC of India સુરેન્દ્રનગરના ભરતી વિશે વાત કરવામાં આવે તો તેમનું મિત્રો તેમની જગ્યાનું નામ છે એજન્ટ. તેમને પણ શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો ધોરણ 10 પાસ કરેલો હોવો જોઈએ. પગાર વેતનની વાત કરવામાં આવે તો 12,000થી 15,000 સુધીનું પગાર વેતન આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 18 વર્ષથી વધુ હોવું જોઈએ. નોકરીનું સ્થળ છે મિત્રો સુરેન્દ્રનગર. ક્યુઆર કોડ સ્કેન દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મિત્રો, અહીં ક્યુઆર કોડ આપવામાં આવે છે, ત્યાં જઈને તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારી લાયકાત, ઉંમર, ધોરણ, ડોક્યુમેન્ટ દસ્તાવેજો છે તમે સંપૂર્ણ રીતે રજીસ્ટર કરવામાં રહેશે. તારીખ છે મિત્રો 9/2/2024. ઇન્ટરવ્યૂ દ્વારા તમારી સીધી ભરતી થશે. આવી કોઈ પણ સરકારી ભરતીની મિત્રો માહિતી જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક કરી દેવી.